વાલ્મીકિ રામાયણમાં જ્યારે સીતાજીનું હરણ થઈ જાય છે, પછી રામ અને લક્ષ્મણ બે ભાઈઓ સીતાજીની શોધમાં અરણ્યે અરણ્યે, જંગલે જંગલે, વને વને ભટકતા આખરે ઋષ્યમુખ પર્વત પર સુગ્રીવને મળે છે અને પોતાના જીવનમાં આ ઘટી ગયેલી ઘટના વિશે વાત કરે છે. અને સુગ્રીવને યાદ આવે છે કે હા, થોડાક જ સમય પહેલા આ જ આકાશ માર્ગેથી એક અસુર એક સ્ત્રીને બળજબરીપૂર્વક લઈ જતો હતો અને એ સ્ત્રીએ પોતાના આભૂષણોની પોટલી બનાવીને નીચે ફેંકી હતી કે મારા સ્વામી આવે તો આભૂષણ એમને બતાવજો. અને સુગ્રીવ એ પોટલી લાવીને રામની સામે ખોલી દે છે. પોટલી ખોલતા વેત જ રામની આંખો વહેવા લાગે છે. એ પાસે ઉભેલા લક્ષ્મણને બતાવે છે કે જો લક્ષ્મણ, આ જ તો છે સીતાજીના ઘરેણા, જો લક્ષ્મણ. પણ લક્ષ્મણ તો યોગી છે. અને આ ક્ષણે મહર્ષિ વાલ્મીકી જાણે લક્ષ્મણના ચરિત્રનું ઉચ્ચતમ શિખર આલેખતા હોય એવો એક શ્લોક લક્ષ્મણ પાસે બોલાવડાવે છે. શું કહે છે લક્ષ્મણ ભાભીમાના ઘરેણા જોઈને? લક્ષ્મણ કહે છે કે નાહમ જાનામી કેયુરે, નાહમ જાનામી કુંડલે, નુપુરે તવ અભિજાનામી નિત્યમ પાદ અભિવંદનાથ. કે ભાઈ, આ હું કેયુર કે કુંડલ હું કશું નથી જાણતો, પણ આ નુપુર, નુપુરે તવ અભિજાનામી, હું નુપુરને જાણું છું, આ પાયલને, ઝાંઝરને જાણું છું, કેમ કે રોજ સવારે જ્યારે હું ભાભીમાના ચરણે વંદન કરતો ને ત્યારે આ મેં જોયેલા છે. આ લક્ષ્મણના ચરિત્રનું કેટલું પરમ શિખર છે. પણ ઓશો રજનીશ જ્યારે આ શ્લોક વિશે વાત કરે ને ત્યારે લક્ષ્મણજીના પાત્ર પર જાણે એક બહુ વિચિત્ર એલિગેશન લગાવતા. આ શ્લોક વિશે વાત કરતા ઓશો રજનીશે એવું કહેલું છે કે મનોવૈજ્ઞાનિક રીતે કે સાયન્ટિફિક રીતે કે માણસના વર્તણૂકની બિહેવિયરની રીતે લક્ષ્મણ જે કહે છે એ શક્ય જ નથી. બને જ નહીં કે લક્ષ્મણે 13 વર્ષના વનવાસ દરમિયાન ક્યારેય સીતાજીને જોયા જ ના હોય કે એના આભૂષણો જોયા જ ના હોય, બીજા કશું માત્ર પગ જ જોયા હોય, આ શક્ય નથી. અને આવું લક્ષ્મણ કહે છે તો કાં તો લક્ષ્મણ બાઘો છે અને કાં તો લક્ષ્મણ ડરપોક છે, કે એને એ ડર છે કે સીતાજીને જો એ જોશે તો પોતે વાસનાગ્રસ્ત થઈ જશે કે એની ઇન્દ્રિયો પરનો કાબુ ગુમાવી બેસશે. ઓશો જેવા વ્યક્તિ પાસે, રજનીશ જેવા અભ્યાસુ જ્ઞાની પાસે આવી વાત સાંભળીને આપણું મન થોડી ક્ષણો માટે ખિન્ન થઈ જાય. પણ પછી મહર્ષિ વાલ્મીકી હોય કે ભગવાન વેદવ્યાસ હોય કે કોઈ પણ ઉત્તમ સર્જક હોય, એની એક ખૂબી હોય છે કે એ પોતાની હરેક વાતનો જવાબ, પોતાની કૃતિની હરેક વાતનો જવાબ એ જ કૃતિમાં ક્યાંય ને ક્યાંય આપે છે. ભાવકે, અભ્યાસુએ એ શોધી લેવાનો હોય છે. હવે ઓશોની વાત સાથે ખિન્ન થવા સાથે આપણે જો તાર્કિક રીતે વિચારીએ તો સહમત તો થવું પડે કે હા, 13 વર્ષમાં એવું તો ન જ બન્યું હોય કે લક્ષ્મણે સીતાજીને જોયા જ ના હોય.
કે આભૂષણોને એને કુંડલને કેયુરને જોયા જ ન હોય, એ શક્ય નથી. તો એ વાતનો જવાબ વાલ્મીકી આગળ મૂકે છે. હવે આ ઘટના પછી સુગ્રીવ સાથે રામની મિત્રતા થાય, વાલીનો વધ થાય છે, સુગ્રીવ કિષ્કિંધાનો રાજા બને છે અને નક્કી એવું થાય છે કે વર્ષા ઋતુ શરૂ થઈ ગઈ છે, તો વર્ષા ઋતુ પૂરી થાય પછી આપણે સીતાજીની શોધ આગળ આરંભીશું. અને રામ અને લક્ષ્મણ ઋષ્યમુખ પર્વત પર રહી જાય છે અને સુગ્રીવ કિષ્કિંધાનો રાજા બને છે. પણ પછી સુગ્રીવ ભોગ વિલાસમાં અને એ રાજા હોવાના પોતાના એ મદમાં એટલો બધો ખોવાઈ જાય છે કે વર્ષા ઋતુ પૂરી થઈ જાય છે અને એમને રામનું દીધેલું વચન યાદ જ નથી આવતું. ત્યારે રામ લક્ષ્મણને કહે છે કે તું ક્રોધમાં ન આવતો, પણ ક્રોધમાં છે એવું બતાવીને, મતલબ બનાવટી ક્રોધ કરીને કિષ્કિંધામાં જા અને સુગ્રીવને યાદ કરાવે એનું વચન, અને સાથે એ પણ એને ચમકારો આપજે કે હજુ એ રઘુકુલ નંદન રામ એ જ છે, એનું બાણ એમ જ તૈયાર છે. પણ રામે તો બનાવટી ક્રોધ કરવાનો કીધો તો, પણ લક્ષ્મણ તો સાક્ષાત ક્રોધમાં આવી જાય છે. એ કિષ્કિંધામાં એટલા બધા ક્રોધાવેશમાં પ્રવેશ કરે છે કે એના નિશ્વાસોથી કિષ્કિંધા બળવા લાગે. મહાબલી અને એકદમ વિકરાળ વાનરો પણ મોઢું નીચું કરીને બધા ઊભા રહી જાય છે. હનુમાનજી જુએ છે લક્ષ્મણજીને અને એ તરત જ સુગ્રીવ પાસે પહોંચી જાય છે કે આ શું કરો છો, લક્ષ્મણજી આવી ગયા છે, તમે બહાર આવો આ બધા ભોગ વિલાસમાંથી. અને લક્ષ્મણજી આવ્યા છે આવા ક્રોધાવેશમાં, એ જોતા વેત જ સુગ્રીવને એ હાંકો બાકો થઈ જાય છે કે આમની સામે હું કેવી રીતે જઈશ. તો હનુમાનજી જ એમને એ સૂચન આપે કે તમે નહીં, તારા દેવીને મોકલો. પત્ની તારાને મોકલવાની વાત થાય છે કે લક્ષ્મણજી સ્ત્રીને જોઈને એ ક્રોધ નહીં કરે. અને પછી સુગ્રીવ તારાને મોકલે છે લક્ષ્મણની સામે, અને તારાને આવતી જોઈને ક્રોધાવેશમાં લક્ષ્મણ છે એ શું કરે છે, શું થાય છે? અને વાલ્મીકીજી કિષ્કિંધા કાંડના 33મા સર્ગના 33મા શ્લોકમાં લખે, સતામ સમીક્ષેવ હરીશપત્ની તથો ઉદાસીનતયા મહાત્મા, કે સામેથી રાજાની પત્નીને આવતી જોઈને, સુગ્રીવની પત્ની તારાને આવતી જોઈને એણે પોતાની જાતને, પોતાની ઇન્દ્રિયોને ઉદાસીન કરી દીધી અને અવાંગમુખ થઈને ઊભા રહ્યા, એની સામે જોતા નથી. પણ સૌથી મહત્વની વાત, એણે ઇન્દ્રિયોને ઉદાસીન કરી દીધી. હવે તારાને જુએ તો છે જ, પણ એની કશી જ નોંધ લેવાતી નથી. ઇન્દ્રિયોથી જોવાય છે, સંભળાય છે, પણ વ્યક્તિ એની નોંધ જ ન લે, યાદ જ ના રાખે, જેમ કશું પણ જોતો એવું થઈ જાય, એને કોઈ એમાં ભાવ જ નથી.
સીતાજીને એણે જોયેલા તો છે જ આવી જ રીતે, એ આભૂષણોને જોયા છે, પણ કશી એની નોંધ જ નથી લીધી. એનો માત્ર ને માત્ર સમગ્ર ભાવ ભાભીમાના ચરણો પ્રત્યે જ રહ્યો છે. બાકી કશી પણ બાબતે, સીતાજીના રૂપ બાબતે, એમના આભૂષણો બાબતે એમની ઇન્દ્રિયો હંમેશા ઉદાસીન જ રહી છે. આપણે પણ ડ્રાઇવિંગ કરતા હોય તો કેટલું બધું આસપાસ જોતા હોય કે આપણે બધું થોડું યાદ રાખીએ છીએ. આપણો જેમાં ભાવ હોય, જેમાં રસ હોય, એ જ આપણને યાદ રહે. તો અહીંયા વાલ્મીકીજી આ વાતનો જવાબ મૂકે છે. પછી તો એ તારાને સાથે વાત થાય ત્યારે આપણને લક્ષ્મણજીની એ ચરિત્ર શું છે એનો સતત ખ્યાલ આવ્યા કરે. પણ અહીંયા જાણે વાલ્મીકીજીએ જવાબ આપ્યો છે ઓશો રજનીશના પેલા એલિગેશનનો. આ જે આખું સંશોધન છે ને, આખી વાતનું, એ મારું નથી, પણ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ રહેલા અને બહુ વિદુષી લેખિકા અને પ્રોફેસર એવા ડૉક્ટર દર્શનાબેન ધોળકિયાએ આ આખી વાત એક જગ્યાએ કરી છે. એમાંથી મને આ બહુ જ ગમી. એમણે આ વાત નોંધી છે એમના અભ્યાસમાં. પણ આ વાત વાંચીને એ વસ્તુ મારી ફરી એ વાત મારો વિચાર દ્રઢ થાય જે મને હંમેશાથી આવતો રહ્યો છે કે જેમ જ્ઞાન વિનાનો, સમજ વિનાનો પ્રેમ છે ને એ વેવલાય છે, તો પ્રેમ વિનાનું જ્ઞાન છે ને, પ્રેમ વિનાનો અભ્યાસ, પ્રેમ વિનાની વિદવત્તા, એ પણ શુષ્કતા થઈ જાય, જડતા થઈ જાય કે વિતર્ક કે કુતર્ક તરફ જતું રહેતું હોય છે. ઓશો અભ્યાસુ છે, જ્ઞાની છે, વિદ્વાન છે, પણ જો પેલો પ્રેમ નહીં હોય ને તો આવા એલિગેશન સૂઝવા લાગે માણસને. ગુજરાતીમાં એ નાનો માણસ, નાના મોઢે મોટી વાત થઈ જાય, પણ નગીનદાસ સંઘવી આપણા પ્રખર વિદ્વાન ગુજરાતીના, પણ એમના પુસ્તકો વાંચતા મને આ વસ્તુ ઘણીવાર થાય કે નગીનદાસ બાપા અત્યંત વિદ્વાન છે, પણ પેલું પ્રેમ નામનું તત્વ એમની વિદવત્તામાં નથી ભળતું. નગીનદાસ બાપા શુષ્ક થઈ જાય છે. તો જે મજા કે જે સુંદરતા હરીન્દ્ર દવેમાં છે, કરશનદાસ માણેકમાં છે કે દર્શનાબેનની વાતમાં આવે, એ વાત નગીનદાસ બાપાનામાં નથી આવતી. કેમ કે પેલા લોકોમાં એ અભ્યાસુ છે, જ્ઞાની છે, વિદ્વાન છે, પણ એની સાથે પેલી પ્રેમની ભીનાશ ભળી જાય છે. ભીનાશ બહુ જરૂરી છે, એ સમન્વયકારી અભિગમ બહુ જરૂરી છે. ખાલી પ્રેમ પણ કામનો નથી, ખાલી જ્ઞાન પણ કામનો નથી. એ બેવ જોડે ચાલે ને એ કર્મમાં ફળે ત્યારે એની મજા આવતી હોય છે.